વાદળને કે અમે જો આવ્યા છે સ્વામીજી અને અમે આવ્યા દરિયાકાંઠે અને આવું બધું આવે છે એમાં ને મોજ કરવા આવી ગયા અત્યારમાં સવારના પોરમાં. જલસો છે અહીંયા, શાંતિ છે, આનંદ છે, રાઈટ? આમ તો ચારે બાજુ આનંદ જ છે, આનંદ સિવાય કંઈ નથી. <laughs> પણ આ આંખોની જરાક ટાઈટક થાય, આંખોને એમ થાય કે ના ના અમે કંઈક જોયું એમ, રાઈટ? બાકી અંદર તો ઠંડક જ છે, મજા જ છે, પણ એને પણ થોડુંક બતાવવું જોઈએ ને કંઈક, હે એને સંતોષ થવો જોઈએ આંખોને પણ.
વાંધા વાળું ઈ જ છે.
હા, કારણ કે એને ઈ જ મૂળતા વાંધો બીજો કઈ નથી. આ આપણી જે કર્મેન્દ્રિય ને જ્ઞાનેન્દ્રિય છે ને એ ઊભી હોય વાહેલ વાહો લેને આપણો, હા લઈ જાય કે ત્યાં હાલો હાલો કે બહુ ત્યાં બહુ ફાઇન છે, બહુ મજા આવી છે ત્યાં.
તો ગમે ત્યાં તરત તમને લઈ જાય કે હાલો ભાઈ, એ મજા આવે.
એટલે બાકી અંદર તો બધું શાંત જ છે, બધું વાતાવરણ એવું છે.
લાઈટ આપવા વાળો શાંત છે તો
હવ એટલે એવું કે આ ગાડીઓ જોવો તમે, આ ગાડીઓ છે ને કોઈ દી જોયું નહીં હોય, જોયું હોય તો કેજો.
આવ્યા છે.
આ એન્ટિક પીસ બધાય જોરદાર છે.
નવી આ બાજુ છે
હા, અને આ જો સામેથી એક આવે છે પાછી. એટલે આ છે ને ગાડીનો મેળો આજ જામ્યો છે અમારે આબીગીલીમાં. બધી જુદી જુદી મોડલ ને બધી પોસ્ટ ગાડીઓ જોવો લ્યો કેવી છે. હવે એના માટે આ બધી છે ને આપણે આ ગાડીની કિંમતની વિચાર કરીએ ને તો આ બધી છે ને કરોડોમાં હોય. આમાં એક એક એવું નથી કે હાલો સસ્તી હોય કંઈ, હા કરોડોમાં કિંમત છે આ ગાડીઓની બધી. તે લઈને આવ્યા હે કે તે પાંદડાની કે જોવું બધું એમ. પાછું એવું નથી કે આ એક જ કંઈ, આમાં કંઈક આ તો જુઓ આ કેવી હેલ્યો જુદી જાતની જુદી ભાતની છે.
વાવ, આવું છે બધે અંદર, ગજબની છે ભાઈ. એટલે આ લોકોનો એ શોખ હોય પાછો એવો બનાવવાનો, એ એવી રીતે બધી બનાવે ને બધી જુદી જુદી લઈને આવ્યા. તમે જે માગો ને ગાડી એવી છે બધી. આ જો લોટસ. વાવ, આ પણ મસ્ત છે, જોઈ લ્યો. અને ગિયર ને એટલે એવું છે ને. અહીંયા તો મેળો જામ્યો હોય તો. એટલે આ જુઓ, ઓલ્ડ, બહુ જૂની છે આ ગાડી. 1955. બોલો, આ વાંચી લેજો તમે, એટલે તમને ખબર પડે કે કેટલી જૂની છે આ ગાડી. અને 1955 એટલે શું વાત થઈ. ને આ જુઓ એમજી, આ જૂની, આ ઇંગ્લેન્ડની જ છે ગાડી. આ જૂની એમજી, એનું એન્જિન જો ઓલું બનાવ્યું પેલાનું પાછો તો મસ્ત છે. આનો એક જમાનો હતો, આ ગાડીનો જમાનો હતો. આપણે જૂની ફિલ્મોમાં તમે જોતા હશે, ઘણી વખત આવે આપણી જૂની ફિલ્મોમાં, ઇંગ્લિશમાં તો હોય જ. આ જુઓ, વાવ, આ મસ્ત હે, એમાં કંઈ ઘટે નથી. અને પછી છે ને તમને આ બતાવો, આ ફોર્ડની છે, પણ એને પણ જોરદાર બનાવીશ. આ ફોર્ડ લ્યો. આપણે કે ફોર્ડનું કંઈ ના આવે, પણ ફોર્ડનું આવે એવું કંઈ ના હોય, એનો જમાનો હતો. આ બધી ઈ જ છે જૂનવાણી. અને આનો કલર ને વાવ, આવી રીતે છે આખી બનાવી છે. બૂટ ને જોયું, એટલે આવું બધું છે ખ્યાલ. સ્વામીજી અમે તો આવ્યા છે, અમે તો જલસો કરીએ કે ભાઈ આ તો લે, આપણને તો કંઈ, અમે તો ફરવા નીકળ્યા હતા કે હાલો આજ ફરવા જઈએ અહીંયા સુધી વોક કરવા હતા, ત્યાં અમારે તો અહીંયા ગાડીઓ જોવા મળી ગયું. પણ કેમ છે, ગમતી હોય તો કીજો તમે પાંડળાની કે આપણે લેવી હોય તો લઈ લઈએ એકાદે.
છે મસ્ત. હા, લોટસ જોવો લ્યો. વાવ, મસ્ત છે આ તો, વેરી નાઇસ. એવું છે બધું ગાડીઓમાં તો. પછી આ બાજુ છે થોડીક, બતાવું તમને. આ <laughs> અને હા, જુઓ, વાવ,
The MGBGT.
આ એમજી જ છે, જૂની જૂની એમજી. એનું સ્ટેરિંગ ને તમે જુઓ કેવી હતી પેલા ગાડીઓ. આ તો જુઓ એનું. વાહ, મસ્ત છે. એવું બધું છે ગાડીઓનું તો. અને
Then he breaks down on the way home.
આ બધી પોસ્ટ છે. જો બીએમ છે એક ને આ બધી પોસ્ટ પછી આવે છે બધી. પોસ્ટનું બહુ માણસોને છે કે પોસ્ટ પોસ્ટ. આ લાઈનમાં દુનિયાની છે. આ એક વોક્સવેગન છે અને આ બધી આવ્યું ને સુબારુ. એટલે સુબારુનું પેલા નામ હતું. આ બધી જૂની છે, પણ એને બનાવીને પછી પાછું કર્યું તૈયાર. આ સુબારુનું પેલા નામ હતું. આ એન્જિન એનું જુઓ, એટલે એવું હે બધું. હા, છે આટલું છે બધી ગાડીઓ. તમને એમ થાય કે ના ના જોયું ગાડીઓ. આ છે આપણે લેવા લીધા જેવી છે આ ગાડી છે. આ પાંદડાની કે આવી લેવી હોય ને તો કીજો. એનું આખું અંદર ને બેહવાનું ને ઓહો, આ પાછળનો એવો શેપ છે એનો. બ્યુટીફુલ.
નાઇસ. અને આ એવી જ છે જુદી, એવું બધું હે. તો તમને કઈ ગમતી હોય કઈ ગાડી તો, બાકી તો મસ્ત છે બધું. આ તો મિની છે, પણ આ બાજુ છે બીજી ગાડી. જો આ. ઓકે. આ ગાડી જુઓ, વાવ, ફોર્ડની. એન્જિન તો જોયું, લુક્સ ન્યૂ. જોવો લ્યો, વાવ, એવું છે અંદરથી એના ટાયર ને. આ ગાડી તો જુઓ.
ટેકરી પેક ને
અરે પણ હા,
કઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં એવી છે, મસ્ત. એવું બધું હેલ છે. કીધું હાલો કંડેલાની બધી બતાવી દઈએ તમને. જોઈએ તો ખરી ને ગાડીઓ કેવી હોય ગાડીઓ. હજી ગાડીઓ કઈ બધી નથી બતાવીએ, પણ આ બતાવીએ તો જેટલી બતાવીએ એટલી ઓછી હોય આમાં. અને કેટલીક પછી બતાવતી જાજી તા. બાકી આમાં ગાડીને કઈ તાણી જ નથી કોઈ જાતની, જુદી જુદી જાતની.
આ બતાવો.
આ લાંબગીની, લાંબગીની લેવી, લાંબગીની, રામબગીની.
આમ ભોગી.
ચલો લ્યો, હમણાં બતાવું તમને. વાવ, કેમ પણ આ લાંબગીની એવું છે. ટાયર એના મસ્ત ટાયર છે. આગળ ફ્રન્ટમાંથી કેવી લાગે એટલે તો જ ખબર પડે ને એક્ઝેક્ટલી. તો જો લ્યો, આવી છે ફ્રન્ટમાંથી દેખાય. ને હવે તમને હે ને અંદર બતાવું. ટુ સીટ છે ખાલી, બે જ સીટું, બે જણા બેહે હગે. આમાં છોકરા બોકરા કઈ નહીં મળે, જેને છોકરા ન હોય ને એ રાખે આવી ગાડીઓ. આપણા કામ નહીં હતા. આ his and હર છે, his and હર માટે. ઓકે, એવી છે ગાડી. આ કંઈક જૂનું લઈને આવ્યા. હા, પણ આની બનાવ્યું છે આ વન, એનું નામ બેહવાનું અંદર.
ફોક્સવેગનનું જ છે. તો એવું બધું હે. તે તમને ગમ્યું ને? ગમ્યું હોય તો કીજો કે આ અમને તો ગમ્યું. અમારે ત્યાં હે ને એમને આ બોનસ છે. અમે હાલવા આવ્યા હતા ને એનો આ બોનસ છે. અમારે કંઈ આ કંઈ જોવા કે નતા આવ્યા અમે, તો મેં કીધું પાંડડાને એ પણ બતાવી દઈએ. તો અમે તો આ ચાલવા આવ્યા હતા ખાલી, એમને એમ જ મળી ગયું આપણે તો. બધી બધી જૂની ઓલિયું બે ત્રણ ઉપર વાંચ્યું ઈ નવ્યું હે, બાકી તો જૂની. ને આ સ્પોર્ટ કાર બધી આ ટોયોટાની ઓલી આમાં. હા હા, બીએમ બધી ભેગ્યું થયું.
Thinking, yeah, I like that. I want a car that does. And Kate was like, if you're gonna get one, get one that fucking stands out.
એટલે આ તો બધી મોટર બાઇક લઈને આવ્યા એ બધા. એટલે આ કઈ વાવ, હા જુઓ. આનું નામ ખબર નથી આપણે ત્યાં, પણ આનું ડોર આમ આવી રીતે ખોલે.
I took my prospective.
There's people here with Lotuses and nice cars. They don't want police here because they want to enjoy it
Oh yeah. Yeah.
વાવ.
when they get out of it.
Well, I took my prospective brother-in-law out in it, and.
If they've got police everywhere, they won't be able to.
અને આ જૂનવાણી છે બધી, લગભગ બહારની નાઈની બધી છે, ભેગ્યું થયું. આ આલ્ફા રોમિયો છે આ પણ. આનું એન્જિન જુઓ, વાવ, ગાડી જૂનવાણી છે પણ બનાવીશ જોરદાર. એવું છે. આ લોટસ, આ લોટસ એ નાઈસ. અંદરની શેપ એનું જોઈ ગયું, શેપ શેપ વાવ, મસ્ત છે. આ બધી ગાડીઓની છે ને કરોડો રૂપિયાની વાત છે. એટલે આપણે હે ને જોવે લેવાની, જોવે ને આમ અંદરથી થવું જોઈએ કે આ આપણી જે આપણે જ ફેરવીએ. આ સુબારો એવું છે ને. હજી એક ઓલી બાજુ છે, એક બધી બતાવો તમને. એ ઓલી કોર છે ને એક એ ગાડી જોયા જેવી છે એવું લાગે.
જે આ ગાડી છે ને, આ ફોર્ડની બાજુમાં, આ ફોર્ડની જૂની ગાડી છે, બહુ જૂનું જૂનું વાણી. પણ આ જો લ્યો, આ હેલિકોપ્ટર જેવી છે. વાવ, બધું ખુલ્લું, ઓપન. હા, એ જ નાઈસ. આ એન્જિન પાછળ આખું ઓપન છે બધું એમાં. એ પણ ફેશન છે ને એની. આ BMW છે એટલે આ જુઓ લ્યો, વાવ. મોર્ગન, મોર્ગનનું નામ હતું પેલા, મોર્ગન. વાવ. હા, બાકી તો આમાં હે ને જેટલી જોઈએ પાર આવે એમ નથી.
પરિયાનો પાર આવે.
આમાં જેટલી જોઈએ ને. આ શેવરોલેટ. યે, આનું એન્જિન, સ્ટેરિંગ, આ જૂની. વાવ વાવ, મોરિસ, જૂની મોરિસ. વાવ, આ ટોયોટાની છે, પણ જોવો તો ખરી, સ્પોટ એવું હે બધું. બસ લ્યો, આ ગાડીઓ એક આ જૂનવાણી છે, હાવ ટોટલી જૂનું મોડેલ. હા, પણ એ મોરિસ જ છે. 271.
વાવ, આ જો જમ્બો જેટ છે આ તો. ફરારી હે ભાઈ, ફરારી. હાવ ફર કરતે હુએ સીધે ઉડે જાય એવી છે. પવન ભેગી, પવનની સ્પીડ હોય ને એવી સ્પીડ છે આની. અને નામ જ રાખ્યું ફરારી તા તો.
આપણે કેટલો ફરારી છે કે.
ભાઈ આ ફરારી, આ ફરારી આને ઓછામાં ઓછા કઈ નહીં, આ નવી પછી લાગે ખબર નહીં, પણ આને અહીં છે લગભગ 2.5 3 1 કરોડ 4 કરોડની ગાડી અહીં છે, 4 કરોડની કદાચ તો વધારે હોય. આપણે તો રોગો એસ્ટિમેટ કરીએ, બાકી આમાં એવું હે બનાવવાની કે. ચાલો તો એવું.